મોહન મીઠો ને મજા આવે.
રસગુલ્લો ખાવા બધા.
તો જો અત્યારે આપણું એમેઝોનનું પાર્સલ, શું કે પાર્સલ કે કુરિયર જે કે મળી ગયું છે. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે. ઘરે લે કોથરી ને એમાં આવી કોથરી નીકળી ને એમાંથી બીજું બોક્સ નીકળ્યું. હવે એમાં શું નીકળે? રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે નવા બ્લોગમાં. અને અત્યારે વાગ્યા છે 10:30. કરી એટલે બતાવી દઉં, 10:30માં છે, 10:30 માથે થઈ ગયા લ્યો ને, 11:20 જ મિનિટની વાર રહી. અને આજ થોડોક મોડો બ્લોગ ચાલુ કર્યો, કારણ કે સવારમાં અહીંયા પાડોશીમાં મહેમાન આવ્યા હતા, પછી ચા પીવાને લઈ આવ્યા હતા, બેઠા હતા મોડા લગ પછી, એટલે પછી મોડું થઈ ગયું, બ્લોગ કંઈ આપણે ચાલુ નહોતો કર્યો. આ મોહન કસરે બાપાને તોડ થાય એટલે હરખું કસરજે હો.
હાથ કટી ખાઈએ.
હા, એમ પેલા પગ કસરી વાર, પછી વાહું કસરી વાર, અમારા મોહનને કસરવા.
માટલી બાપા
હાજી તમે કસર હાલ,
ખાવ.
બસ ખાઈજે કસર બાપાને. હાલો હાલો, અરે દેવનસિંહ તમે કસર, હાલો કસરો. તારે ક્યાં કસરો ને અહીંયા બાર
બીરે
બધા કસરવા માંડ્યા.
આટથી નહીં હો, આટથી નહીં કરવા મેં.
હા, અહીંયા લગવી હોય આખું પગ કસરે મોહન, એટલે મજા હરખું આવે.
એક ઠેકાણે બસ.
ઓલી આ ખાલી આમ પકડી તો આમ આમ કરે.
આવડે કસરતા હે દેનસી?
કસરે એમ નો હરખો આમ વઈ જાય.
જનો કસરે,
ઇનકો ક્યાં જાવ?
બધા કસરવા માંડ્યા. તો આ નળી ન દબાવતી, આ કસરે. હા એમ નળી ન દબાવતા કયો. હા એમ અસલ મજાનું કસરી દો. બધા છોકરા મીંડા દાદાને કસરવા. બપોર ચડી ગયા ને આ બાઈ જો બિચારે લુગડા ધોવે તડકે.
રામ રામ, જય માતાજી બધાને. લુગડા તો ધોવા જોઈએ ને. ઉનાળાના લુગડાને પરસે વળી જાય એટલે તરત એ લુગડું કાઢીને મૂકી દેવાનું, તો બીજા પહેરવા. ધોવા વાળી ધોયા જ રાખે.
ઉનાળાને ડબલ થાય કા?
આમ નવરા હોય ને આમ લુગડા નવરા ન ફાવે.
ઉનાળાને ડબલ, ઉનાળાને વધી જાય ને ડબલ.
હા, આ લુગડું કાઢ્યું, નાઈન કાઢ્યું એટલે લુગડું પહેરવાનું નહીં, મૂકી દેવાનું, પછી બીજું પહેરવાનું.
અત્યારે મેળો એક ફેર પરસે એક ફેર પરસે વરે એટલે પૂરું.
હા હા, થાય તો ડમરી એવી ઉઠતી હોય અને પરસે વરે લુગડા, એટલે હા ને ઊંડી ગઈ તે બાસશે તો
પરસે વરે એટલે એવું જ થાય.
પછી ધોવા જ પડે. આ તો નિસારી નહીં, નિસારું બંધ છે, આખી ની જાજા લુગડા થાય.
ચાલો બપોરા ના કરવા.
તડકાનો થોડોક વારો આવે. આજે તમારા એક જોડી છે, મારા એક જોડી છે, ધોઈ નાખું પછી પછી બપોરા કરી ગાય ખા ધોઈ વારું, અડધા ધોઈ હોય ને જો અડધું પકડ્યું ધોઈ ને થોડાક ધોઈ વારું.
પછી બપોરા કરીએ. તો યાર વાંધો નહીં.
સાંજે પાછ ગામ ગયા એટલે પાછા લુગડા પાછા થાય ને.
હા, બે દિવસ એવું જ કરી, રાતો રાત ગામતરું કરી આવી.
હા, દીના પછી તડકાના પછી અહીંયા બેઠા હોય. કાલ જાણે મારા બાન ઘરે ગયા, આઠ રાજકોટ ગયા, પછી લુગડા નો રાજકોટ જઈને વી પાછા. મારી અહીંયા ભાઈઓ રહે ને, એને રામાપીર મંડળ રંબાડ્યું એટલે જવું પડે.
એક 1:30 વાગે.
પછી ગયા તા રાજકોટ, તે ઈકો લઈને જતા 8-10 જણા. અહીંથી કેવો ટાણી જઈશ, 7-8 દે આથમી ગયો.
દેશી ભાષામાં જ કહેવાય ને, આપણે કેટલા વાગ્યા એ થોડું જોયું.
પછી આયા 1:30 વાગે રાતના, ઘડીક અહીંયા રોકાણા ને પછી પાછા આવતા રહ્યા. હવે એક ઠેકાણ વીસમાં ચા પીવા ગયા હતા, શરબત પીધો અહીંયા, સોડા બોડા પીને પછી ભાઈ ગયા. 1:30 વાગે ઘરે આયા.
અહીંયાથી મંડળ તો જોયું નતું, જાજી વાર ઘડીક જોયું તું, પ્રસાદી લઈ વારું કરી અને પછી અહીંયાથી નીકળી ગયા હતા લગભગ 11, 11:30. અને પછી નીકળ્યા હતા, એક અમારા હગા જ છે, એ હગા છે ને આપણા સબસ્ક્રાઈબર હે લ્યો ને વિડીયો હું તને જોવે છે, તો એ કે ના કાકા કાકા થાવ હું તો કે કાકા અહીંયા તો આવવું જ જોઈશે કે ઘરે, તો કે તમે કે સ્પેશિયલ નહીં આવો કે, એટલે કે અત્યારે આવ્યો હોત કે થતા જ જાઓ અમારે કે અમે જાજા હે આખો ઈકો ફીરો, અરે ગમે એટલા કે કેમ નથી કે હાલો કે ચા પાણી પીધા વગર જવાનું જ નથી. પછી અહીંયા કણે જઈએ, એથી થોડુંક બીજા પરમ હતું. પછી રાતે પછી ચા પાણી નહીં પણ સોડા પી અને બેઠા ઘડી બગડી અડધી કલાક અને અહીંયા નીકળ્યા તો પછી પોગી ગયા અહીંયા લગભગ દોઢ કે 1:15ની આજુબાજુ અહીંયા પોગી ગયા ઘરે. અને પછી ત્યારે ઉતા હતા. કીડીઓ ઉભરાણી જો બહુ જ કેટલી બધી કીડીઓ ઝપટે એટલી હો, સ્પીડમાં દોડતી હોય બધી બધે જો. એક ખાવા આવ્યો અને અત્યારે જો લાઇટ આવે તો પંખા ચાલુ કરી દીધા છે. અત્યારે લગી લાઇટ નથી, ઘડીક આવી હતી ને પાછી વહી જઈ. અને બપોરા કરવા બેસી ગયા છે. ગવારનું છે શાક જેવું તેવું અને સેવ તેવું સલાડ છે. બાકી સાઈઝ તો લાઇટ હતી ને એટલે ઠંડી બરાબર છે નહીં, પણ જેવી હોય ખાવી તો પડશે જ, બરાબર ને?
સારું હું ખાઈ જાઉં. હા
જેવી હોય એવી ખાવી તો પડશે જ.
હા,
રામ રામ, જય માતાજી.
હાલો બપોરો કરવા આવી આવો.
લે હાલ અત્યારે ઠેઠ
તે
બાપા બપોરા કરે છે અને અમે બપોરા કરવા બેસી ગયા છે. અને પવન પણ આજ તો સારો છે અને પંખા પણ ફરે છે, બપોરા કરવાના બેઠા.
ઘડી ઘડી કરે. ઘડી
હા, નહીં જાય અમુક કરી નાખ્યું નહીં.
કેટલા દી થયા લાઈટ વાળા લાઈટ જ ન
તે શું કાણે જ કરે કા
સવારના
સરખી લાઈટ જ ના આપતા.
ઢોરા પીછે પૈસા મરી ન જાય સવારના ફૂકા
હા એમ એ તો સારું ટાંકા છે ને ઢોરાને શું પાવું.
ઢોરા ક્યાં જાવ એટલામાં ક્યાંય ખાડા ન ભરાણા નકર એના લઈ જાય
હા એમ ચોમાસું હોય તો જો કે વરસાદ થઈ જાય એટલે ખાડા ભેરે એટલે ગમે એ પાયે, પણ અત્યારે કઈ એવું અહીંયા
હાલો હવે હાલો કરી વાત નહીં ઉડે ને પંખા નહીં
બે પંખા ઓલા અને ત્રીજો પંખો આ,
તો શું કરું પણ
આમ આમ ચાલુ.
હાલે તો ઉડાડો થાય
કાંઈ નહીં, હારું હાલો બપોરા કરી લે.
એ હું.
અત્યારે જો ફૂલ તડકો હે, કૂતરા હમણાં પાડે આડા પીડા હમણાં બોલવા જતા કૂતરા ડુકવાડ દીધો.
કૂતરા મજા ઘોડે
ફૂલ તડકો હે ને નીકળી ગયા છે હું ને મોહન વાંકાનેર
ખરા તડકાના વાંકા.
જાય છે આપણે એક પાર્સલ આવ્યું લેવા, તો
આમ તો આપણે જ મગાવી
આપણે જ મગાવ્યું હતું એમેઝોનમાં, તો એ આવી ગયું છે ને લેવા જાય ને બાકી તો પછી આગળ તમારે જોવાનું છે, બરાબર.
લેવા જાય. તડકો તો એવું છે ને, લૂ બહુ આવે.
હા ફૂલ તડકો છે, લોહી એટલી છે પણ તોય નીકળી ગયા.
આપણે જો પહોંચી ગયા હે. આ બિલ્ડિંગ રે ને આમાં હે એકાદ દુકાન
ગોતવાની છે. તો જો અત્યારે આપણું એમેઝોનનું પાર્સલ, શું કે પાર્સલ કે કુરિયર જે કે મળી ગયું છે. અને એમેઝોનમાં મગાવો એટલે ચોક્કસ ભોગી તો જાય જ છે આપણા લગી, કારણ કે અમારે અહીંયા વાંકાનેરથી ગામડું થોડુંક છેટું થાય એટલે લેવા આવવું પડે અહીંયા વાંકાનેર, નકર તો ઘરે આવીને દઈ જાય. તો એ ગામડાની સુવિધા નથી અહીંયા વાંકાનેર લગી ભોગી જાય એ રીતનું છે. તો આવી ગયું છે. શું છે એ તો આપણે ઘરે જઈને ખોલશું આપણે, બરાબર.
ના રહ્યો આપણે ઘરે એ બધું બતાવે.
આનું અત્યારે જો તડકો વધારે હતો તો મોહનને કીધું રસગુલ્લો ખવડાવી દઉં. તો મોહન મીઠો ને મજા આવે એમ,
હાલો રસગુલ્લો ખાવા બધા. મજા આવે. તડકો પાછો બહુ છે.
તડકો બહુ હોય ને એટલે મજા આવે. ને આપણે પણ જ્યાં ખાવાનું ચાલુ જ છે.
જાતા હતા આમ તા પાછી આમ વાયરી ગાડી.
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે ઘરે. અને લૂ એટલી લાગી ને કે વાત પૂછો, મોઢું બળતરા હાલવા માંડ્યું. આવીને તો તરત કીધું હવે જટ હે ને ઠંડા પાણી મોઢું ધોઈ નાખું, તો મોઢું ધોયું, પછી કંઈક નીરજ થઈ અને પગમાં બળતરા હાલતી હતી, કે લૂ એટલી હતી ને બહુ હતી બાયરે. કામ ઓન
હા હો, બહુ લૂ હતી હો, તોય કાયા કા પગાડીને લઈ આવ્યો.
રિયાન માન પાછા પગે કીધા હવે આવી લૂનું કોઈ જવાય નહીં વાંકને.
ટાઢા પડી તો આમ હિયા હિયા પડી.
આ તો આપણું પાર્સલ આવ્યું હતું એટલે પછી મગાવ્યું હતું, એ જ પાર્સલ હતું, પણ આવ્યું હતું એટલે લેવા તો જવું પડે ને પાછું રિટર્ન થઈ જાય. તો પાર્સલ લઈ આવ્યા ફાઇનલી. ને જો અહીંયા ખોલવાનું હાલે છે તો ખોલીને પણ તમને અનબોક્સિંગ કરીને બતાવી દે પાર્સલનું અનબોક્સિંગ, બરાબર? એ જ કહેવાય કુરિયરનું અનબોક્સિંગ, બરાબર? જે કહેવાય. ચાલો બતાવી. તો મોહન જો આપણું કુરિયર કે પાર્સલ જે કહેવાય કાપે લે કોથળી ને એમાં આવી કોથળી નીકળી ને એમાંથી બીજું બોક્સ નીકળ્યું.
એમાં જો આપણે આવડું નીકળ્યું બોક્સ.
હવે એમાં શું નીકળે? આમ આપણું એડ્રેસ એ છે હો, તમને જડે તો બતાવી દઉં. જો આ રહ્યું, ખબર યાર રાખ મોહન, જ્યાં મારું નામ ને બતાવી ગયું, નરસિંહ અમરસિંહભાઈ ગોરિયા. જો એમાંથી પાછું એ બોક્સમાં પાછું આ બોક્સ નીકળ્યું અને હવે તમને ખબર પડી જ જઈ છે.
આ જો
જો અને આ બધું આમાં શું લખ્યું છે?
ના એમ જ
જ્યાં બધું લખ્યું છે વિગતવાર કઈ હશે, એને આપણે કાંઈ વાંચવાની જરૂર છે નહીં.
થોડા.
આ તો આમ કાંઈ આવે, કદાચ પાછું મોકલવાનું થાય મને સાચવીને મેળ દીજે કદાચ આપણને એમ.
હા, આપણે જો
તો આ વસ્તુ આપણે મગાવી હતી, વિડીયોમાં કીધું તો તું જ, આજ નહીં પણ અગાઉના વિડીયોમાં એક બે વિડીયોમાં કીધેલું છે.
મેન વસ્તુ આ આપણે મગાવી છે એમઆઈ નું 20,000 એમઆઈ નું પાવર બેંક.
એમ એનું પાવર બેંક તો ખોલીને બતાવી દે.
હાલો ખોલીને તમને બતાવી દઉં કે એવડું છે.
એમાં મોબાઈલ નીકળે તો એપલનો.
હા, તો તાર મોઢા તાર લાલ પડી જાય એટલી
લઈ લે,
<laughs>
જબરું.
આ થઈ જાય મોટું ફાટી ના છે. આપણે જો
ટાં ટાં
એમઆઈ નું પાવર બેંક
કેટલું પેક કરેલું આવે.
કેટલો વજન છે?
ઘણો હો, આપણે 1 કિલો ઉપર રહેશે.
કિલો તો ન હોય, જોઈ લે.
અરે ના, આમાં મૂક એટલે ઉડી ન જાય.
આવું કંઈક છે પાવર બેંક, 500 ગ્રામ છે વજન.
અંજુ, એ કાપોમાં રેવા દેવાના લાવો.
એ ન તોડવાનું, એ ન તોડવાનું, રેવા દે.
એટલે આમાં આ રીતના આવે છે પોઈન્ટ.
આ વસ્તુ પાસ પેક કરવાનું હવે.
બે મોબાઈલ ચાર્જિંગ હોય ને તોય થાય, ત્રણ કરવા તો થાય, પણ એ રીતની પિન આપણે આમાં ગોઠવવી પડે.
આ ઓલું પછી નીકળતું પણ
બાકી આ બેમાં તો આપણે આ પ્લગ છે એ તો આપણે જે ચાર્જિંગમાં મેલી એ કેબલ હોય એટલે આ બેમાં તો સડી જ જાય.
આ છે ચાર્જિંગ નું દોયડું. જો આ રહ્યું ને ચાર્જિંગ, એક આવે પિન આપણે ડેટા કેબલ આનું ચાર્જિંગ
અને આ હારે એક બીજો આ જો ડેટા કેબલ અને ચાર્જિંગ ચડાવવાનું. આ સાઈડ આપણે આ સી પિન આવે.
તો ટીંગાડા બીંગાડા ન થાય, હમણાં પીળું પીળું સડાવે તો થાય.
આમાં અડધું છે જ પપ્પા.
હવે અડધું છે ને 2%.
જો આ પાવર બટન આને આપણે રહ્યું ને અહીંયા ચાર્જિંગ જોઈએ કે કેટલું સડે.
હમ.
હા,
આ તને વજન કેટલો?
વજન કેટલો
વજન ઘણો હે. ઓમાં જેટલો ઓલું બતાવે એને મામાનો રી મોહનના મામાનો પાવર બેંક એ કંઈક બીજી કંપનીનું છે,
ઘણો વજન હો.
જોવા દે જોઈ.
એમાં વજન જાજુ હે કે આમાં
એ છે નાનું ને
મને બે નો હરખો જ લાગે જો.
એમ.
સસ્તું છે આ રહ્યું અને આ હાકડું ઓમ આ
આ કેટલું
આ મોટો લાગે કા?
ઓલું ટૂંકું હે.
આમ આમ નાનું સારું થાય.
આ લંબાઈમાં બધું હે ને ઓલું ટૂંકું આમ છે, પણ આ રહ્યું ને પસ્તું લાગે.
આ લાંબુ થોડું છે.
વજન તો હરખો જ લાગે બે માં.
બે માં હરખો છે.
આમાં બે બે છે કેમ લાગે.
આટો મારવા જતા લેતા કાંઈ કીધું આ કેદી આવશે અને લાઈટ હોય જાય, લાઈટ ઘડીક આવે ને ઘડીક જાય તો પછી ફોન ચાર્જિંગ થાય ને.
હા, એટલે હા, એ મોહનના મામાનો લેતો હોય એને, કારણ કે આમ તો પીડ્યું અત્યારે કામ આવતું નતું એને, ચોમાસામાં કાંઈ આવે તો કે 2-3 દી હું વાપરીશ, લાઇટ આવતી નહીં ને. એટલે હવે તો આપણે આવી ગયું, એટલે હવે કઈ ઉપાધિ હે નહીં.
હા, એટલે પાછું દઈ દીધું.
આ તડસા જેવું હે
બે ફોન ઉપાધિ ને ઓલું તો મેન વસ્તુ કામ કરવાનું એ તો પીડું જ રે.
20,000 એમ એને. હા,
લાઈટ વગર તો ખાય થાય નહીં કઈ.
થાય નહીં,
એટલે વિડીયો ઉતારવો હોય તો લાઈટ તો આમાં ચાર્જિંગ તો હોય ને, કેમ ઉતારો?
ઘણું બોક્સ મોટું.
આપડે જે ધંધો હોય એ તો ભાંગી જાય એવું થઈ જાય ને.
હા, તકલીફ એ પડે.
એટલે હાટું થઈને તો પછી ન હોય તો મગવવું પડે.
મગું તો આવું છે આપણું પાવર બેંક, અને કેવું રિઝલ્ટમાં હે વાપરી પછી ખબર પડે, બરોબર? આપણે વાપર્યું નથી, બીજા ઘણા વાપરતા જ, પણ આપણે ક્યારેય પાવર બેંક લેતું જ નથી લેવું ને. તો પાવર બેંક કેવું છે, કેવું આપણે બધે વાપરીને રિઝલ્ટ લઈ લઉં ને પછી તમને હું વિડીયોમાં કહીશ.
ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી.
એટલે આજ તો નહીં કહું. ચાલો આપણે આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ.
જેવું આવશે ને એવું વિડીયો કેતા રહીશું, જોતા રહીજો વિડીયો, એટલે મજા આવશે બહુ જોવાની.
હા, મજા આવશે.
સાંજે પાછું પેક કરી દીધું.
એમ જોઈ
બંગાળી વિધિ આવે છે હુવાનું
મેંદરમાં એવું કે હાલ આપણે વિડીયો બનાવવાનો.
લે બીજું નીકળ્યું, બીજું
ચાલો.
એને એવું તો હે ને ઊંઘ આવતી હતી, હાંજુનો ઉજાગરો હતો ને તો ઊંઘ ચડી હતી, પણ આ મોઢ ઉપર નીંદર જ નતા આવતી.
નીકળ્યું.
હવે થોડોક ટાટો પહોંચે ને તો હવે નીંદર ચડી, તો હવે ઉઠવાનું કામ કરવાનું ટાઈમ થયો, હવે હું જ મેર ખાય તો પછી બંગાઈ આવે ને એટલે કહેવાનું થયું કે હવે બંગાઈ ચાલુ થયું.
તો હાલો, કાંઈ વાંધો નહીં, આગળ વિડીયો જોવો. તો અહીંયા મોહને કરી દીધું છે રસોઈ કરવાનું ચાલુ. શું બનાવે મોહન?
રસોઈ.
રસોઈ. એટલે મેં રસોઈ કીધી તે રસોઈ
રસોઈ બનાવું.
શીંગું શેરવે છે, શેકે મરચું ભીરું, બીજું શું ભીરું?
મીઠું ને મરચું.
મીઠું ને મરચું, જીરું નહીં
ઈ ન ભરાય,
ન પરે. તો શીંગું શેકે આટલી જ છે
એક આ પડી છે ઈ પછી છે.
કે એટલી જ છે કે?
બીજી અંજીએ શેકી હે, શાક બનાવવા નતું ને પાછું એટલે થોડીક કાઢ લીધી.
હે ના, જો શીંગું ઉલારે બે
બાકી અંજી સિંગ એમ બનાવ્યો.
ફાઇન.
કાયમ કાયમ આવું હોય, કાયમ બનાવજે.
કાયમ થોડો ભીંડો હોય.
ન હોય.
ગમે તેને લઈ લઈશું બકાલા વાળા.
હા, એમ સિંધાભાઈ નીકળી નાખ, લઈ લેવાય. બીજું કઈ ખવાય જ નહીં તમારે પાસે, શીંગું જ ખવાય.
અરે આના જેવી મજા નથી આવતી. હવે અંજી કેવી મજા આવે.
એ પછી આમાં અત્યારે વારું કરી લઈએ ને, અત્યારે જે જે ખાઈ લે, પછી વારું ટાણે ખાલી કહીશ કાંઈ મારે ખાવું જ ને, વારું કરે જ ને.
હા, મેં તો એક શાકવા માંગી હતી ને ત્રણ ચીંગુ ખાઈ ગયો.
<laughs> મજા આવે આવું શેકેલું વસ્તુ હોય ને, કડક ખારી થાય.
કડક સારી છે.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 8 ને હવે વારું પણ થઈ ગઈ છે કમ્પ્લીટ. જો આ સાઈડ મોહન દીએ ઠામડામાં એટલે કરી લે વારું, અને અંધારું પણ થઈ ગયું છે, જોઈ લ્યો તમે. અને એની સાથે જ આ વિડીયો પણ પૂરો કરવાનો થાય, કારણ કે જે વિડીયોનું એડિટિંગ ને એ બધું બાકી છે, એટલે વારું કરીને પાછું એ કામ ઉપાડીશ. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કીજો. જો હજી બાપા એ જોઈએ હોતા એ વારું કરવા બોલાવવા જઈશે, હાયલા આવે બાપા બેઠા થાય. તો કોમેન્ટમાં કહેજો હોય કેવો વિડીયો લાગ્યો, અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, અને ચેનલમાં તમે જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, Bye bye.
Bye bye.